નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં સમાચારમાં વિશેષ જોઈએ તો આપ દ્રશ્યમાં જોઈ શકો તે મહેમદાવાદ તાલુકાના નેનપુર ચોકડી પાસે પ્રભાત હોટલની પાછળ આવેલ ડિસ્ટ્રિક્ટ કેનાલ છે, જે કેનાલ સરકાર દ્વારા કરોડોના ખર્ચે બનાવવામાં આવી હતી, પણ હાલ જાણે સરકારના નાણાં પાણીમાં વ્યય થતા નજરે જોવા મળી રહ્યા છે. કેનાલમાં આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ ગટરના ગંદી ગંદા પાણી છોડવામાં આવી રહ્યા છે, તો આસપાસ ગંદકી પણ કરવામાં આવી રહી છે અને કેનાલ આ ગંદકી, કચરા અને ગટરના ગંદા પાણીને લઈને પેક થઈ ગઈ હોય અને બિસ્માર હાલતમાં હોય તેવું નજરે જોવા મળી રહ્યું હતું. ત્યારે આ કેનાલ પર નેનપુર ચોકડી પાસે આવેલ હોય અને પ્રભાત હોટલ પાસેથી પસાર થતી હોય તેવી આ પ્રભાત હોટલનો વેસ્ટેજ અને કચરો ફરીથી આ કેનાલમાં નાખતા વિવાદ સર્જાયો છે. પ્રભાત હોટલ દ્વારા થોડા સમય પહેલાં આ કેનાલમાં ગેરકાયદેસર ગંદા પાણીના નિકાલ કરવા પાઇપલાઇન નાખવામાં આવી હતી, જે બાદ બાર સિંચાઈ વિભાગ દ્વારા નોટિસ આપી બંધ કરવામાં આવ્યું હતું. ત્યારે આટલું બધું તંત્ર દ્વારા કરવા છતાં પણ આ દ્રશ્યમાં જોઈ શકો તેમ હોટલનો ખાણીપીણીનો વેસ્ટેજ તેમજ આસપાસના લોકો દ્વારા આ નહેરમાં વેસ્ટેજ નાખવાને લઈને હાલ નહેર પેક અને બંધ થતી નજરે જોવા મળી રહી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે લાગતા વળગતા તંત્ર દ્વારા આવા ગંદકી કરનાર અને ગટરમાં ગંદા પાણી છોડનાર અને આસપાસ ગંદો ખાણીપીણીનો વેસ્ટેજ નાખનાર તેમજ અન્ય ગંદકી કરનારની સામે લાગતા વળગતા તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવશે કે કેમ, કોઈ કડક કાર્યવાહી કરવામાં આવશે કે કેમ, કોઈ દંડનીય કાર્યવાહી કરવામાં આવશે કે કેમ, એ તો હવે જોવાનું જ રહ્યું. વિરાંગ મહેતા, મહેમદાવાદ.